તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. આજ આપણે આવી ગયા નવો વિડીયો લઈને, કેમ કે અમારે પરેશભાઈની ફરમાઈશ હતી કે વિડીયો ઉતારો, કેમ કે પરેશભાઈ સુરતથી આવે અને પરેશભાઈ માટે ખાસ વિડીયો બનાવવાનો છે આજ, કેમ કે આજ અમારી પ્રોપરમાં મેચ છે અને પ્રોપરમાં દસ ખેલાડીઓ જ છે. એક ગામમાં, ગામ નાનું એવું છે એટલે દસ જ ખેલાડીઓ છે. એક ખેલાડી ઘટે છે. એ ખેલાડીઓ હજી મોટા થાય તો વાર લાગી. એક મારા વાળો છે ને એક દાઉદ વાળો છે. નાના નાના છે, પાંચ પાંચ વર્ષના થયા નથી. મારી સાથે છે દાઉદ અને પરેશ. તો હા,
આજે તો આ બોલાવી દેવાના છે, કારણ કે ઘણા ટાઈમ પછી પ્રોપર ગામની ટુર્નામેન્ટ રમવાનો મોકો મળ્યો છે, એટલે આજ કાકો દીકરો તો એને ભૂક્કા બોલાવી દેવાના થાય. હું કે દાઉદ કાકા?
ફાડ ડાલેંગે ફાડ.
તો હાલો મળીએ આપણે હવે ડાયરેક્ટ મેદાને.
સિમ્બર, તો સિમ્બર સોળ ટીમનો ટુર્નામેન્ટ છે, તો એમાં ગામની જ ટુર્નામેન્ટ છે. તો અત્યારે અમારી ગામનો ભાગ લીધો છે ત્યાં સોળ ટીમમાં, તો ત્યાં રમવા જવાનું છે. બધા નીકળી ગયા ને અમારે થઈ ગયું મોડું. અત્યારે સાડા ત્રણ વાગી ગયા, સાડા ત્રણનો ટાઈમ હતો. તો અત્યારે અમે નીકળી જઈએ ફટાફટ, ત્યાં જઈને બ્લોગ પાછો આપણે શરૂ કરીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો નીકળીએ પરેશભાઈ.
એક માણસ ને અહીંયા બેહાડી દે.
ગણેશ કોનું? ગણેશ ગણેશ ઘડી ખબર દાઉદનું પાકું.
હા હે ભાઈ, શાબાશ શાબાશ શાબાશ
હા, તું તું ડિસ્ટર્બ કરમાં માન બેટમાં આવા બધા.
ઓલા જેમ કે ઓલા ધૂણતા ધૂણતા ખબર કે કોણ છે કોણ છે,
હું કામ
વિડીયો આવે ખબર એ ફોન કે માતાજી છે માતાજી.
નાઈલા
સખી કેટલા સિક્સર મેરે બે દીમાં?
તું તું આગળ આય, મને મારું મગજ બીજે ના તું જોડવી નાખે તો કઈ શકો નહીં જાય.
શોટ ભાઈ,
ભાઈ.
બેટિંગ પરેશ
પેલા એક્શન
કેટલા છે ભાવા?
છત્રીસ.
આઠ દડામાં છત્રીસ રન થઈ ગયા. આજ લગભગ બસો રન થવાના છે. કેવલ કેપ્ટન,
કેવલ કેપ્ટન લાલ છોલ થઈ ગયો ભાઈ, આ નો કરાય.
લોલીપોપ ખાઈને.
આજ લોલીપોપ તો ખાધા પણ કરી ગયા પૂરેપૂરા.
આજના મારા કેપ્ટન કેવલભાઈ હતા. કેવલભાઈ કંટાળી ગયા. શોટ પરિયા, શાબાશ ભાઈ.
ના ના નથી ના, અમે ફોન
કાળા પણ કેપ્ટન છે ને ગોપાલ.
હા,
ના, અમે નથી ફોન કર્યો, અમે નથી ફોન કર્યો.
એક જ ટીમ નો, એક જ મેચ નો કેપ્ટન.
આગળ આને કહ્યા કે મારા નંબર કાઢ નાખો ને ગોપાલ ના નાખ દો.
કે કે જગી જરા
જગીના નાખ દે હાલી ને
જગી
બાપા. અરે યાર,
બે ઓવર ચાલીસ રન મારી દીધા ને આજ અમારે પ્રોપર ગામમાં પરફેક્ટ ટીમ આવી જાય. ખેલે આખલે બધા બધા માણસ આવી ગયા, જય, જયદીપ, કેવલ, પછી
પ્લસ ભર્યા જ બધા માણસો.
કપ્તાન બદલો ને તે
અમારે ક્રિસ ગેલ.
ગરમી ધોમ થાય ને આ લોકો ઉતારતા નથી.
હા, ઉતારતા ને તે તે બે દિવસમાં કેટલા સિક્સર મારે?
પિસ્તાલીસ સિક્સર માર્યા, ખાધું નથી.
અરે છે પ્રોટીન.
ટીમમાં ટીમમાં બધા ભાવેશ ખેર ને બધા હતા. ચાર તો ગ્રીપ તોડ નાખી, એટલે આ બધું હારે લઈને રખડું બરાબર. સામાન રાખો, બધું સામાન ભેગો રાખો.
કેપ્ટન જાય છે હવે, કેમ કે અમારી ટીમ થોડીક ડૂબી ગઈ.
કારાપણનો કેપ્ટન
કેટલી વિકેટ હોઈ ગઈ આપણી? પાંચ વિકેટ હોઈ ગઈ ને. અમારે શશિકાંત, ભાવેશ ને અજય ને જગી બાકી રહ્યા ટીમમાં.
ગરીબ રહીએ.
પરેશભાઈ ઓગણપચાસ રન મારી દીધા, આજ જોરદાર બેટિંગ કરી.
અમીર બધા.
દાઉદે પાંચ રન ને મારા ઝીરો બેટિંગ. જયદીપ હાલ શોટ.
શાબાશ.
પહેલા ચોક્કા ઇસ પારી કા.
પેલો જ પોર, સાચી વાત છે ના. એક પેલો દાઉદ માર્યો હતો ને. સિક્સ.
કે કેટલાક ને ઓવર કરે, બધા આવાજ આવે છે.
અગિયાર ને એકસો એકવીસ, એકસો એકવીસ થયા ને. સસા ચાર બોલ બાકી છે, થોડી લેજો.
નહીં થાય, નહીં થાય ભાઈ. એ આપણે ગ્રુપમાં બાંધીએ ને તો ઈ ના ઈ વિરાટ વાળાને સપોર્ટ કરતો હોય.
શોટ હજુ, શાબાશ, હજુ જોરદાર બેટિંગ હો. કેટલા થયા? એકસો ત્રીસ રન,
ઓવર પૂરી.
એ રબડ છે હો, રબડ અગિયારમો છે.
એકસો ત્રીસ બેટિંગ. અજય, અજય ને યાર તું મળતો કરી યાર, કેપ્ટન યાર. શાબાશ અજય, બેટિંગ ભાઈ. ભાવા તે ગેમ માટે લીધી હો આજે
ખંભે મારીને.
ખંભે.
માર્કોનો બેટલી નહીં મારે, મેં તો એને એમ
તારો શોટ રમી લે.
આરસીબી વાળા આરસીબી વાળા
એ મૂકે નહીં આજ ભાઈ. અજય પાંચ છ સિક્સર મારી દીધા.
આરસીબી વાળા આરસીબી વાળાની લડાઈ,
ભાવો આખો ગેમ લઈને છેલ્લે સુધી ઓવર પૂરી કરી. તો હાલો
આરસીબી આરસીબી ની લડાઈ હતી. તું મારું તો શૂટિંગ લે, કેમ આગો આગો ભાગે?
ચાલુ છે લે
આરસીબી વાળા આરસીબી વાળાને માર્યો.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
બેટિંગ અજય. હાલો એકસો ત્રીસ કરવાના છે. અમારા અજયભાઈ મેન ઓફ the match છે અને કેવલભાઈ કેપ્ટન હતા. કેવલભાઈની કેપ્ટનશીપમાં અજયભાઈ અમારે મેન ઓફ the match થયા એટલે લેવા જાય.
તો આરસીબી તમે નંબર બદલાવી ના.
હાલો રેડી, ઓનાનો ગોલ્ડ ઉભા રહે છે. સિમ્બરમાં અમારે Ajaybhai man of the match બીજી વાર ને અજયભાઈ, તો બીજી વાર ખિતાબ લઈ લીધો.
હાલ નકર આગળ બે ચોકો મારી નાખા.
આપો તો તમારો ઓલો ગોલ્ડ.
કલાક મોડું આવ્યું.
અમારે અજયભાઈ ગોલ્ડ મેડલ ઉપાડી લીધું, પ્યોર ચોવીસ કેરેટ સોના. શું વાત કરે લે, ફોટો પાડી લે ગોલ્ડ નો. તો હાલો હવે નીકળીએ. જગીભાઈ બાકી ટીમ જીતી ગઈ છે, હવે પાછો મેચ આવીએ.
બહુ ગરમી થઈ ગઈ.
જગી કેટલા શિક્ષણ માર્યા ત્યાં આ મેચમાં?
પિસ્તાલીસ છે, પિસ્તાલીસ. તોય હજી તો આખી મેચ પૂરી થઈ, હા નથી દોડતો એટલે ધોઈડે.
તો હાલો હવે ઘરે જઈએ, મેચ પતી ગઈ ને વાગી ગયા સાડા પાંચ.
આ બાજુ મોકલે, ગાડી આવે અમારે.
અમારે દાઉદ થાકી ગયો.
હાલો લે, ઠંડુ પાણી.
અજય કે મારે નથી જોતું, ઈ કે જગીએ પિસ્તાલીસ સિક્સર મારે એટલે પિસ્તાલીસ સિક્સર નો મેન ઓફ the match આપણે જગીભાઈને આપે દાઉદભાઈના હાથે.
પુરસ્કાર.
હા યસ.
ભાઈ ગામ પહેરાવો ને બહુ શોખ હોય ક્યારેક મળે.
આમ કઈ તને તો કઈ જૂનું જ ને જગી.
બહુ ખુશી થાય, ગોલ્ડ મેડલ છે ભાઈ. આગળ
અને તમને આ આખી એટલી જિંદગી પૂરી થઈ એમાં પહેલી વાર મેડલ પહેરો, કેવું લાગ્યું?
બહુ મજા આવે.
બહુ મજા આવે.
પહેલી વાર મેં પહેર્યું ને એટલે જ ખુશી થાય.
તો તમારો દા આવતી મેચમાં આવી જાય પાછો.
આમાં શોખે શોખું લખેલું છે કે પિસ્તાલીસ શિક્ષણ મેં એટલે મેં પહેર્યું.
તો તમને કેવું તમે કેવું લાગી રહ્યું છે?
ભાઈ ઈ બધું ઠીક છે, આ પુરસ્કાર છે ને જગીને કેસ નું મેળવેલું.
તમે કેટલા ખુશ છે કે નથી ખુશ?
હું ખુશ નથી, મોઢું તૂટી જતા મારું, પણ રહી ગયું એમ કહું. હાલો
જગી
તમે ખુશ છે?
ખુશ.
બહુ ખુશ છે. હાલો પાણી પાણી પીએ. હાલો.
તો અમે ખુશ છે.
તો હાલો આગળ પાર્ટી આપવાની છે જગીભાઈને એના પૈસાની. રસ્તામાં દાઉદ કે કે આપણે આપણા છોકરા હાટું કેરી લઈ જાવીશ. તો દાઉદ કે આપણા છોકરા હાટું કેરી લઈ લઉં, રોકી જ હવે એક ખોખું કેરી લઈ લે. કેરી તો લેવાની હતી, હજાર રૂપિયો કેશ માસી. તો દાઉદભાઈ ચારસો રૂપિયા રોકડા નીકળ્યા ને મારી પાસે પાંચસો રૂપિયા. તો દાદીને કીધું કે આપી દો, તો આપી દીધી. હવે લઈ લે એક બોક્સ ને વેલા નીકળીએ હતી, કેમ કે મોડું થઈ ગયું બરાબર. ઉપાડી લીધું દાઉદ.
કોના હાટુ?
છોકરા હાટું. હવે પૈસા નતા મારે ભાઈ, માસીને કીધું કે ગૂગલ પે હોય તો, પણ હવે ગૂગલ પે તો એવું કઈ રાખતા નથી કે એવું ખબર પડતી નથી.
હા, એમાં મોબાઈલ ન હોય.
બે જણા વચ્ચે ભેગા કર્યા તો ખબર પડી કે
નવસો રૂપિયા થયા.
ટમાટર તો આ ગોકુળ નવસો નું લીધું છે આ માસીને તેમની. તમારે કોઈ લેવું હોય તો દિલવાડાથી
હા, તમારે કેરીમાં કઈ ઘટે નહીં, તમારે એક નંબર મીઠું.
સિમ્બલ હાઈવે ઉપર આવશે, પુલ ઉતરીને પેલા
હા, તમારે ખાંડ છે. હા
એક નંબર કેરી,
હા, તમારે ખાંડ જેવી આવે એ તમારી જવાબદારી હો.
જવાબદારી વાળી કેરી આપે જ માસી.
જીવડા બીવડા નીકળે નહીં ને માસી?
ના
અરે ભાઈ, જીવડા ક્યાં મળી લેવા જાય?
છે કેરી કેમ છે? હા હા,
મીઠી છે, મીઠી છે, મીઠી છે.
ભાઈ. હા, કાશી.
દાઉદ એક કેરી ઉપર લીધી, માસીને પટાવી છે.
હા,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
માસી ખાઈએ, કોઈ ના પાડે. અહીંયા આપણા ગામડામાં એક કેરી ખાઈ જાય તો
અહીંયા હજી તો સ્ટોક તો જો પાછળ.
હજી બહાર જાય કેરી અહીં પાર્સલ થઈને. હજી અહીંયા પડે, ખૂબ કેરી છે અહીંયા.
આમાં
દાઉદને મજા નથી હતી, રમેશભાઈ ભાઈ લઈને આવે છે. અમે દાઉદ શું થયું ભાઈ?
ઓલું મારું ઓક્સિજન લેવલ ઘટી ગયું છે, ચેક કરીએ.
નહીં, આપણે નથી કરવું. હવે તું વગરના વાળ.
આ ડોક્ટર ભાઈ સ્પેશિયલ આવે કે આ સિમ્બર આપણે કેટલા દેવડા ખબર ને,
એ પ્રેમ
હા બોલ.
તો આ પગું ને આ બધું દુખે તો હું આ ડોક્ટરને દેખાડી લઉં, બે ત્રણ ગોળી લઈ લઉં.
ના તો સા કે તો બનાવી દે
તો ડોક્ટર કે જોવું ને આમાં શું છે,
તો આ ડૉક્ટર આપણા રમેશભાઈ આપણા વિડીયો જોતા હોય તો આપણે આવી ગયા કાસડી ગામમાં. પેલા અમારા ગામમાં હતા ના, આપણે બહુ ઘર જેવો સંબંધ છે,
એ જો છે અમારું ચેકિંગ ચાલુ છે.
નહીં નહીં, વાત તો સાંભળો પછી.
એટલે આજ રમેશભાઈ પાસે સ્પેશિયલ દવા લેવા આવે.
એ નહીં ભાઈ, એમ તો કહો કે નથી કાઢ્યા, એ તો કેતા નથી.
ભાઈ ભાઈ અમને કઈ નથી. જો અમે આ બધું ચેકિંગ કરાવી રહ્યા છે અત્યારે, ખાલી ખાલી મજાકમાં.
ના ના, મજાક કેવી હશે.
નહીં નહીં, મજાક.
શું છે ભાઈ, જરાક વ્યવસ્થિત ચેકઅપ કરજો.
બીપી તો બરાબર જ છે, પણ ચેક કરાવી લેવું. અત્યારે શું છે, એટેક આવી ગયું તો ભાઈ.
નહીં નહીં, આપણે આવે નહીં.
હાલ આ દુકડે ઈ કરી
પગ હેઠળ લઈ લો.
હાલો ભાઈ,
અહીં જો બી.
ને ઓક્સિજન ઓક્સિજન લેવલ બરાબર છે આપણું, ઓક્સિજન લેવલ બરાબર છે, નવ્વાણું છે, ઓકે છે, પણ ખાલી પગું દુખે મારું.
હા દાઉદ, ના શું છે ભાઈ સાહેબ કહેતા છો? લેલી છે, બધું લેલી જ છે. દાઉદને પગું બોલિંગ ફેંકી ફેંકીને દોડીને પગું દુખે.
હાલે એ એનું કરે
આપણે સ્પેશિયલ હું તો દાઉદને ઘેર ગયો, લસ્સી પીવા જવાનું કેન્સલ કર્યું ને મેં કીધું ઘેર ગયો ને રમીને તો બાયું તો હોય જ માથાનો દુખાવો.
અમે તો ભાઈ પછી આ કે કે હાલ ડોક્ટર પાસે થતા આવીએ તો હું થતા આવીએ.
તો મારી બાઈ કે મારા પગું દુખે જ ને શરદી થઈ ગઈ, તો બાઈ હાટું દવા લેવા આવ્યો હતો.
નહીં હવે
તો દાઉદને દેખાડી દે ને બાઈ હાટું દવા લેવા આવવી પડી, કેમ કે લગ્ન થાય પછી દવા બવા લેવા આવવી પડે.
કરો એક ઠપકર
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
એટલે દવા લેવા ડૉક્ટર સાહેબ પાસે આવી ગયા, કેમ કે મારી બાઈને રમેશભાઈ સિવાય કાંઈ સારું જ નથી થતું.
બે અરે થતો નથી એને એને લેતા નથી.
પણ એ ન આવે, મારી બાઈ બહુ શરમાય.
હું તો ખાલી હારે આવ્યો લા.
એટલે
હું તો હારે આવ્યો તો કે હાલની જરાક ચેક કરાવી લઉં પગ પગ ને બીપી ને બધું કરાવેલ છે ને, નકર આમાં ઉપડી જાય ભાઈ.
એ શરમ આવે.
તો કોઈ આવું હોય યાર ડોક્ટર પાસે આવી જાજો ભાઈ.
આજ પહેલી વાર અમે આવતા જ હોય રમેશભાઈ પાસે, પણ વિડીયો ન ઉતારતા હોય, કેમ કે ખોટું હું રમેશભાઈને હેરાન કરો.
આવા ટીપો આપીએ તોય તમને સારું થઈ જાય. જો આ ટીપો
એક એક ટીપે પૂરા કરી દે રમેશભાઈ. ને ઇન્જેક્શન આપવાની સ્ટાઇલ તો જોરદાર છે, તમને જરાય દુખે નહીં.
ઈ મેં રમેશભાઈના ભાઈને કીધું કે ભાઈ તમારા ભાઈને સમજાવી દીધું લુગડા ઉધી ઇન્જેક્શન દઈ છે. આમ કે ફાટ તને કીધી.
તો રમેશભાઈ આપણે મહેમાન ગતિ આપી, સાબા બનાવે તો પી લે, કેમ કે દર વખતે આપણે આવીએ એટલે રમેશભાઈ સાબા પાતા હોય.
એટલે કઈ નહીં ભાઈ, જો રમવા જાય આ કે હાલની દવા લઈ આવે.
તો હાલો હવે દવા બવા લઈ લે, સાબા પી લે અને રમેશભાઈ અરે બે ફાંકા મારી લે ઘડી. ભાઈ ધોનીની સ્ટાઇલ ખાલી જોઈજો,
જો તમે ભાઈ આપણા બધા છે ને યુટ્યુબમાં જે સબસ્ક્રાઇબર છે ને, એક તમને સ્ટીક એક ટેકનિક શીખાડે છે આ ભાઈ રેસ્ટોરન્ટ વાળા. નહીં કાચું ઈંડું હોય ને, બાફતા હોય ને કાચું હોય ને, તો તમને જોવું હોય તો કઈ રીતના જોવું ભાઈ ધોનીભાઈ?
જો આગળ બતાવે ધોનીભાઈ.
તો એ કાચું હોય તો ખબર પડી જાય ને, પાકેલું હોય તો ખબર પડી જાય. લે તો ખરી હું યાર, આ વિવાન રેસ્ટોરન્ટ ના માલિક છે તો એ તમને આગળ દેખાડશે.
નાય નાય હાલો બતાવો ધોનીભાઈ.
જો કાચું ઈંડું હોય કે પાકેલું હોય કેમ ખબર પડે?
કાચું છે હજી.
હજી કા
હજી કાચું છે ભાઈ, જો એ એમ કે હજી કાચું છે, ખાલી સ્ટ્રીક બેસ્ટ કહી દે, બાકી ફોલી ફોલીને આપણે જોવા જાય તો દસ ઈંડા બગડી જાય.
આને લેજે, આ જોરદાર છે ખેલાડી. જો આ આ મેન ધોની નો હોય ને ત્યાં બાદશાહ હોય, કોઈ પણ આવે ઈ જોરદાર બનાવે, આંગળી સાટી જાય એમ બનાવે.
ધોનીને તો એ આ શીખવાડે ને તોય હાલે. ધોની તારે આની પાસેથી થોડીક લેવી પડે સ્ટ્રીક.
તો એ ધોની અમુનું આને કીજે કે તું ઘરાક નથી હાચવી શકતો બરાબર, પણ ઈ થોડોક ટાઢો છે ભાઈ, તારા જેટલી સ્પીડ એની ભાઈ નથી.
હા જો ખાલી આવો અમારે ધોનીભાઈની આ વિવન રેસ્ટોરન્ટ મુલાકાત લ્યો, એક નંબર આંગળા સાટી જાય એવી બનાવી દે બિરયાની ને બધું.
જોજે ખાલી ધોની ડગડગાવે છે જો ખાલી.
કેમ સાટી જાય આંગળીયું ધોની?
કરી દઉં એમ બોલી દઉં. સબસ્ક્રાઇબ કરો.